લસણ ખાવાના ખૂબ જ ફાયદાઓ છે. જેમ કે લસણ છે ને એ બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવાનું કામ કરે છે. લસણ છે તે વાયુને શાંત કરવાનું કામ કરે છે, વાના રોગોને કંટ્રોલ કરવાનું કામ કરે છે, કફના રોગોને મટાડવાનું કામ કરે છે. વળી હોજરીનો અગ્નિ ક્યારેય મંદ નથી પડવા દેતું અને પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. પિત્તના રોગીઓએ લસણ ન ખાવું જોઈએ, પરંતુ વાયુના રોગી અને કફના રોગીઓએ લસણનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. પરંતુ આ બધા ફાયદાઓ તમને ભારતીય લસણ ખાશો તો મળશે. પરંતુ હું જે લસણની વાત કરું છું એ લસણ ભારતીય પ્રદેશોમાં બેન છે. આ લસણનું નામ છે ચાઇનીઝ લસણ, જે સંપૂર્ણ રીતે બેન છે. પરંતુ અમુક લોકો ગેરકાયદેસર રીતે આપણા ભારતીય પ્રદેશોમાં ઘુસાડવાનું કામ કરે છે અને ભૂલથી પણ જો તમે એનું સેવન કરો તો તમને તે ભયંકર રીતે નડી શકે છે. અને આજે મારે તમને એ ખાસ બતાવવાનું છે કે ભારતીય લસણ કેવું હોય અને ચાઇનીઝ લસણ કેવું હોય અને ચાઇનીઝ લસણ શા માટે આપણા શરીરને નડે છે. એક તો ચાઇનીઝ લસણ છે તેનું ઉત્પાદન ખૂબ વધારે માત્રામાં લેવા માટે અને દુનિયામાં એક્સપોર્ટ કરવા માટે અને આવક વધારવા માટે એને આધુનિક એગ્રીકલ્ચર પદ્ધતિએ તૈયાર કરવામાં આવ્યું છે. એટલે આધુનિક શબ્દ જ્યાં આવે ત્યાં એગ્રીકલ્ચર પદ્ધતિએ તૈયાર કરવામાં આવ્યું હોવાથી એમાં સારી માત્રામાં પેસ્ટિસાઇડ અને રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે આપણા શરીરમાં જો એક ધારું લાંબા સમયગાળા સુધી આપણે એનું સેવન જાણતા અજાણતા કરાવીએ તો આપણા શરીરમાં તે નાના મોટા રોગો ઊભા કરવાનું કામ કરે છે. એટલે આપણે ચાઇનીઝ લસણ એટલા માટે આપણા ભારતીય પ્રદેશમાં અન્ય દેશોમાં પણ બેન છે. હવે આપણે એને ઓળખવું કઈ રીતે, ભારતીય લસણ અને ચાઇનીઝ લસણમાં ફેર શું છે એ ખાસ જાણવું જરૂરી છે. જે ચાઇનીઝ લસણ છે તે એકદમ સફેદ છે અને આછું ગુલાબી જાંયવાળું બતાય છે, જ્યારે ભારતીય લસણ છે તે સફેદ તો છે પરંતુ ક્રીમ જાંયવાળું બતાય છે. આ એની પહેલી પરખ છે. બીજું કે તે ચાઇનીઝ લસણની જે ગંધ છે તે હલકી છે, પરંતુ ભારતીય લસણ છે એની ગંધ તીવ્ર છે. આ એની બીજી પરખ છે. ત્રીજું કે ચાઇનીઝ લસણ છે તે સ્વાદે તે તીખું ઓછું છે, એટલે એની તીખાશ માપસર છે, જ્યારે ભારતીય લસણ છે તેની તીખાશ વધારે છે. આની ત્રીજી પરખ છે. ચોથું કે ચાઇનીઝ લસણની કળીઓ મોટી છે એટલે તમને ફોલવામાં સરળતા રહે છે, એટલે તમે લોકો એને પસંદ પહેલાં કરો છો કારણ કે તે સરળતાથી ફોલાઈ જાય છે. આ પરંતુ જે ભારતીય લસણ છે તેની કળી નાની છે અને ફોલવામાં સેજ તમને કષ્ટ પડે છે. આ એની ચોથી પરખ છે. અને અને ચાઇનીઝ લસણ છે તેને ફોલવું સરળ છે, જ્યારે ભારતીય લસણ છે એને ફોલવું સહેજ અઘરું છે. આટલી એની પરખ છે. પરંતુ આપણે આને ઓળખી લેવાનું છે. આ બધા એના ચિહ્નો છે. આપણા ભારતીય પ્રદેશોમાં મળતું જ નથી, પરંતુ જો ભૂલે ચૂકે પણ આ પ્રકારનું લસણ તમે જોઈ જાઓ તો તમારે આ લસણને ખરીદવાનું નથી. આપણા એ સરકાર પણ ખૂબ એલર્ટ છે. આ પ્રકારનું લસણ જો ક્યાંય પણ જોવા મળે, ક્યાંક રેર કિસ્સામાં જોવા મળે, તો તરત જ એ જથ્થોને નાશ કરી દે છે અને આપણા ભારતના લોકોનું હેલ્થ સારી રીતે જળવાય એવા સતત પ્રયત્નો કરતી રહે છે. આપણો પ્રદેશ ભારત પ્રદેશ જીવવા જેવો પ્રદેશ છે. આપણો પ્રદેશ આબોહવા જોવો કે ભોજન જોવો, બધી રીતે અનુકૂળ પ્રદેશ છે. એટલે ભારતીય પ્રદેશ જેવો કોઈ પ્રદેશ હોઈ શકે નહીં. અને આપણી પ્રદેશમાં મળતા આહાર છે, ફળો છે કે લસણ કે કોઈ પણ વસ્તુ છે જે આપણા પ્રદેશમાં ઉગી નીકળે છે, એનો જ પ્રયોગ પહેલાં કરવાનો, એ ખરીદી જ પહેલાં કરવાની. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.